Vadodara ના ભાયલી ગેંગરેપમાં પોલીસને મોટી સફળતા મળી છે. સગીરા પર થયેલા સામૂહિક બળાત્કાર કેસમાં મોટા સમાચાર સામે આવ્યા છે. સગીરા પર સામૂહિક બળાત્કાર ગુજરીને નાસતા ફરતા પાંચ આરોપીઓને vadodara ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે આ આરોપીઓને પકડવા માટે ગુજરાત પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓ સહિત કુલ બસો સુપર કોપ્સની ટીમ કામે લાગી હતી. આખરે આ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. એક તરફ ભાજપ સરકાર એવો દાવો કરી રહી છે, ગુજરાત એવું રાજ્ય છે જ્યાં મહિલાઓ અડધી રાત્રે પણ હરીફરી શકે છે. બીજી તરફ ગુજરાતમાં જ દુષ્કર્મની ઘટનાઓ સતત વધી રહી છે. તે જોતા મહિલાઓ ઘરની બહાર નીકળતા પણ ડરનો અનુભવ કરી રહી છે, કારણ કે ગુનેગારોને પોલીસનો ડર નથી રહ્યો. મહત્વની વાત તો એમ છે કે પશ્ચિમ બંગાળમાં દુષ્કર્મની ઘટના થાય તો ભાજપનું લોહી ઉકળી ઉઠે છે અને ઠેર ઠેર ધરણા, વિરોધ પ્રદર્શન થાય છે, પરંતુ સલામત શાંત ગુજરાતમાં માસૂમ બાળકી કે સગીરા પર દુષ્કર્મ થાય તો કોઈ પણ વ્યક્તિ કશું બોલી શકતું નથી. કોણ છે આરોપી અને શું હતી ઘટના, વિગતમાં જોઈએ. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. નવરાત્રીના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરી એટલે કે vadodaraના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. પાંચ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. ગરબા રમવા નીકળેલી સોળ વર્ષની સગીરા તેના મિત્ર સાથે vadodaraના ભાયલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી, ત્યારે ત્રણ નરાધમોએ તેના મિત્રને ગોંધી સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. Vadodaraના ભાયલીમાં સગીરા સાથે ગેંગરેપના કેસમાં આ મોટો ઘટસ્ફોટ થયો છે. ગેંગરેપ કેસમાં vadodara ક્રાઇમ બ્રાન્ચે આ પાંચ શખ્સોને ઝડપ્યા છે. પાંચમાંથી ત્રણ આરોપીઓ વિધર્મી અને મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. આરોપીઓ vadodaraના તાંદલજામાં રહી કડિયાકામ કરતા હતા. પોલીસે આરોપીઓના મોબાઈલ સહિતના પુરાવા જપ્ત કર્યા છે. ભાયલીમાં મિત્ર સાથે બેસેલી સગીરા પર આ આરોપીઓએ બળાત્કાર ગુજાર્યો હતો. સુમસાન રોડ પર બેસેલી સગીરા પર ગેંગરેપ કર્યો હતો. Vadodaraના પોલીસ કમિશનર નરસિંહા કોમોરે પત્રકાર પરિષદ કરીને મોટા ખુલાસા કર્યા છે. પોલીસ કમિશનરે જણાવ્યું છે કે vadodara gangrape કેસના પાંચ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ વિધર્મી છે. પાંચેય આરોપી પરપ્રાંતીય છે. તમામ આરોપીઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. પોલીસ હજુ પણ આ કેસની દરેક બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક તપાસ કરી રહી છે. તપાસમાં હજુ પણ વધુ ખુલાસા થઈ શકે છે. ચાર ઓક્ટોબરની રાત્રે Vadodaraના ભાયલી ગામમાં સગીરા પર ગેંગરેપની ઘટના બની હતી. શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઓપરેશનમાં vadodara ગ્રામ્ય પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ જોડાયા હતા. આરોપીઓ વિરુદ્ધ બીએનએસ અને પોસ્કો હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. તપાસ દરમિયાન ફિઝિકલ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. વિક્ટીમનો મોબાઈલ આરોપીઓ લઈ ગયા હતા, તેના આધારે આખો ગુનો ઉકેલવામાં આવ્યો છે.
સમગ્ર રૂટ પરના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવ્યા હતા. સાથે જ બાઇકના આધારે પણ ભેદ ઉકેલવામાં મદદ મળી હતી. ઘટના સ્થળ પર સૌથી પહેલા એક ચશ્મા મળ્યા હતા, તે મહત્વનું હતું. આરોપીઓ એક મોબાઈલ લઈ ગયા હતા, તે પણ મહત્વનો પુરાવો હતો. આરોપી પીડિતાનો ફોન લઈ ગયા હતા, તેના પર ફોન કરતા તેમણે ઉઠાવ્યો અને પાંચ થી સાત સેકન્ડ કોલ ચાલુ રહ્યો. તેમાં ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓ સુધી પહોંચી. બાદમાં આરોપીઓએ મોબાઈલને તોડી નાખ્યો હતો. આ કેસમાં અંદાજિત એક લાખ કોલ ટ્રેસ કરવામાં આવ્યા હતા. ત્રણેય આરોપીઓ પોતાના ઘરેથી જ ઝડપાયા છે. તેઓ એક કોમ્યુનિટીના અને એક સાથે પીઓપીનું કામ કરતા હતા. આ ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. મુન્ના અબ્બાસ વણઝારા, મુમતાઝ જુબેદાર અને શાહરૂખ આ ત્રણેય મુખ્ય આરોપીઓ છે. આરોપીઓ ઓગણીસ વર્ષ પહેલા vadodara આવ્યા હતા, જેઓ પીઓપીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ઘટનાથી ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરમાં આરોપીઓ રહે છે. તો ઘટના બાદ પોલીસથી બચવા માટે vadodaraમાં અડતાલીસ કિલોમીટર ફર્યા પણ હતા. પોલીસે એક બાઇક પણ રિકવર કર્યું છે. vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચના એસીપીના સુપરવિઝનમાં બે પોલીસ ઇન્સ્પેક્ટર, આઠ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, પંચાવન પોલીસ કર્મચારીઓ મળી કુલ પાસઠ જેટલા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ આ આરોપીઓને પકડવા માટે કામે લાગ્યા હતા. બનાવ બન્યો હતો તે પરિસર સહિતના પિસ્તાળીસ કિલોમીટર જેટલા રૂટ પર આવતા આશરે અગિયારસો ઉપરાંતના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવ્યા હતા. બનાવ બન્યો તે જગ્યાના વિસ્તારમાં પણ સતત તપાસ કરવામાં આવી હતી. આરોપીઓની વાત કરીએ તો આરોપી નંબર એક એટલે કે મુન્ના અબ્બાસ વણઝારા vadodaraમાં રહે છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશ છે. તે આશરે દસ વર્ષ પહેલા ઉત્તર પ્રદેશથી કામ ધંધા માટે vadodara આવ્યો હતો અને vadodaraમાં પીઓપીનું કામ કરે છે. આરોપી પોતાની સગર્ભા પત્ની સાથે રહે છે. ગુનો કરવા જવા આવવા માટે ઉપયોગમાં લીધેલું બુલેટ બાઇક આરોપીને તેના સસરાએ ભેટમાં આપ્યું હતું. અને આરોપી નંબર બે એટલે કે મુમતાઝ આ આરોપીના ભાઈનો બનેવી થાય છે. મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા મૂળ ઉત્તર પ્રદેશના છે અને vadodaraમાં રહે છે. તે ધોરણ સાત સુધી ભણ્યો છે અને આશરે ચૌદ વર્ષ પહેલા ઉત્તર પ્રદેશથી કામ ધંધા માટે vadodara આવ્યો હતો. તે તાંદલજા ખાતે ભાડાના મકાનમાં પોતાની પત્ની અને ત્રણ બાળકો સાથે રહે છે. આરોપી vadodaraમાં પીઓપીનું કામ કરે છે. આ આરોપી પકડાયેલ આરોપી મુન્ના બંજારાના ભાઈનો શાળો પણ થાય છે. આરોપીએ પોતાની પાસેની એક્ટિવાને સનફાર્મા રોડ પર મૂકી આરોપીની બુલેટ પર જઈને ગુનાવાળી જગ્યાએ જઈ ગુનાને અંજામ આપ્યો હતો. ભાયલી બિલ રોડ ઉપર જ્યાં દુષ્કર્મની ઘટના બની હતી ત્યાંના નજીકમાં રોડના ડિવાઈડર ઉપર અગાઉથી જ પાંચ યુવાન દારૂની મહેફિલ માણતા હતા. આ પાંચ યુવાનોએ ડિવાઈડર ઉપર બેસી વાતો કરી રહેલા સગીરા અને તેના મિત્રને જોયા હતા. પાંચ યુવાન પૈકી બે યુવાનો બાઇક લઈ જતા રહ્યા હતા, જ્યારે નશામાં ચૂર ત્રણ યુવાન સગીરા અને તેના મિત્ર પાસે પહોંચી ગયા હતા અને અભદ્ર વર્તન પણ કર્યું હતું.
આ દરમિયાન એક યુવાને સગીરાના મિત્રને પકડી રાખ્યો હતો અને બાકીના બે યુવાનોએ સગીરાને નજીકમાં ખેંચી જઈ દુષ્કર્મ આચર્યું હતું. પછી આ લોકો પણ ત્યાંથી નીકળી ગયા હતા. બાદમાં પીડિતાએ પોતાની જાતને સંભાળી અને મિત્ર સાથે જાણ કરતા પોલીસે પહોંચી ઘટના સ્થળને કોર્ડન કરી લીધું હતું. સ્થળ પરથી ઘણા બધા પુરાવા પણ મળી આવ્યા હતા. છેલ્લા પંદરેક દિવસમાં જ ગુજરાતમાં દુષ્કર્મની એક નહીં પરંતુ સાત એક જેટલી ઘટનાઓ બની છે. દાહોદ, સુરેન્દ્રનગર, vadodara, મહેસાણામાં દુષ્કર્મની ઘટના હજુ સાઈ સુખાઈ નથી, ત્યારે સુરતના માંડવીમાં પણ શાળાના આચાર્યએ વીસ વિદ્યાર્થીની સાથે અડપલા કર્યાની ઘટના સામે આવી છે, જેના કારણે ચકચાર પણ મચી ગયો છે. વડોદરામાં પણ એક સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટના બની હતી. જે રીતે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે તે જોતા લાગી રહ્યું છે કે ગુજરાતમાં ગુનેગારોને જાણે મોકળું મેદાન મળ્યું છે. ખાખી વર્દીનો કોઈને ડર જ નથી રહ્યો. આ પરિસ્થિતિ વચ્ચે ગૃહમંત્રી હર્ષ સંઘવી સુરક્ષાના દાવા કર્યા છે, પરંતુ સલામત ગુજરાતમાં જ મહિલાઓ અસલામતી અનુભવી રહી છે. નવરાત્રીમાં રોમિયોગીરી કે છેડતી કરનાર સામે vadodara પોલીસે લાલ આંખ કરી છે. ભાયલી ગેંગરેપ જેવી ઘટના ન બને તે માટે સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. પાદરા સહિત વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં પોલીસની તપાસ કરવામાં આવી રહી છે. અવાવરૂ જગ્યા, કેનાલ અને રસ્તા ઉપર પોલીસનું સઘન ચેકિંગ પણ હાથ ધરાયું છે. પાદરા પોલીસે સી ટીમની અલગ અલગ ટુકડી તહેનાત કરી છે. મહિલા પોલીસ કર્મચારી ગરબા ગ્રાઉન્ડ અને જાહેર માર્ગો પર ચણિયાચોલી પહેરી ફરજ બજાવી રહ્યા છે.
મોબાઈલ ફોન ડિટેલ્સ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. તો અત્યારે vadodara શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બીએનએસએસ બે હજાર ત્રેવીસ અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને vadodara ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ. કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સત્તર સત્તાવીસ વર્ષના ઉંમરવાળો છે, આપણા તાંદલજા vadodara શહેરમાં રહે છે, મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે, જે નંબર વન અક્યુઝ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે, આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ છવ્વીસ વર્ષના ઉંમરના છે, આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલાં વડોદરામાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા. તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે.